હવે સમાચાર વિગતવાર. ભરૂચમાં બે ગાઢ બહેનપણીઓ વચ્ચેની લડાઈએ હદની સીમા વટાવી કે એમાં કેટલાય યુવાનોની કારકિર્દી પર પ્રશ્નાર્થ મુકાયો છે. ભરૂચની કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને બદનામ કરવા બહેનપણીએ જ અન્ય યુવાનોને મોબાઈલ નંબર આપી યુવાનોએ વિવિધ મોબાઈલ નંબર પરથી ધાક ધમકી આપતા મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસે 3 યુવાનોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચની કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે ક્લાસમાં જ અભ્યાસ કરતી અન્ય વિદ્યાર્થીની સાથે સામાન્ય વાતને લઈ તૂતુ મેમે થઈ હતી, જેની રીસ રાખીને વિદ્યાર્થીનીને બદનામ કરવા વિદ્યાર્થીનીએ જ મોબાઈલ નંબર અન્ય યુવાનોને શેર કરતા ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં રહેતા શાકિર જબ્બાર અહેમદ શાહ દિવાન, રહેવાસી ઘર number 66, national park, Jambusar road, Sameer Ayub Mohammad Vora Patel, રહેવાસી ઘર નંબર 58, સુકુન બંગલોઝ, મુનશી સ્કૂલ પાછળ, મનુબર ચોકડી, ભરૂચ, મોહમ્મદ ઇલિયાસ અબ્દુલ રઝાક મેમણ, રહેવાસી ઘર number G3, Sarvar park, Jambusar road, ભરૂચનાઓએ ઝાડેશ્વર ખાતેની સોસાયટીમાં રહેતી અને ભરૂચની કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને વિવિધ મોબાઈલ નંબરો પરથી વિડીયો કોલિંગ તથા મેસેજો કરી હેરાનગતિ કરતા વિદ્યાર્થીનીના પિતાએ ભરૂચની સી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પણ ભોગ બનનાર વિદ્યાર્થીનીના પિતાની ફરિયાદ લઈ ગણતરીના કલાકોમાં જ 3 જણાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલના રોજ એક ફરિયાદીશ્રીએ આવીને હકીકત જણાવેલ કે પોતાની પુત્રીને અલગ અલગ નંબર પરથી અલગ અલગ વિડીયો કોલ તેમજ વિડીયો મેસેજ કરી હેરાન પરેશાન કરતા હોવાની હકીકત જણાવેલ, જે આધારે તેઓની અત્રેના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લઈ તપાસ તજવીજ કરતા ત્રણ ઈસમોએ છોકરીને અલગ અલગ ફોનથી હેરાન પરેશાન કરવાનો ઈરાદો કરેલ, જે આધારે ફરિયાદ આધારે બે આરોપીઓને રાત્રિના 31 વાગે અટક કરેલ છે. જે પૈકી એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક હોય તેને ડિટેન કરવામાં આવેલ છે અને તેઓ પાસેથી મોબાઈલ કબજે કરવામાં આવેલ છે.
કઈ રીતે આવતા હેરાન કરે? નંબર કઈ રીતે મેળવતા?
તેઓએ મોબાઈલ કોલેજ પરથી કે કોઈ અન્ય મિત્રો દ્વારા મોબાઈલ નંબર મેળવેલ, એના આધારે ચેટિંગ કરે કે ભાઈ હેલો હાય, હું તમારું નામ શું છે, આવી રીતની હકીકત જણાવી અલગ અલગ નંબરથી ઇલેક્ટ્રોનિક મીડિયાથી હેરાન કરતા હોય એ બાબતેની રજૂઆત આવેલ, જે આધારે ફરિયાદ દાખલ કરેલ છે.